Bharuch જિલ્લાની સાયખા જીઆઈડીસીમાં આગની ઘટના બની છે, જેમાં વિશાલ ફાર્મા નામની કંપનીમાં બ્લાસ્ટ થતા ત્રણ શ્રમિકે જીવ ગુમાવ્યા છે. ફાયર વિભાગે આગને કાબૂમાં તો લઈ લીધી છે. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે આસપાસની કંપનીઓને પણ નુકસાન થયું છે. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો છે, પણ હજુ પણ જીવ ગુમાવનારાઓની સંખ્યા વધે આ દુર્ઘટનામાં તેવી સંભાવના છે. સાથે જ આસપાસની કંપનીઓના ચોવીસ જેટલા કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયા છે. તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Bharuch જિલ્લાના સાયખા જીઆઈડીસી ખાતે આવેલી વિશાલ ફાર્મા નામની કંપનીમાં મંગળવારે રાત્રે લગભગ અઢી વાગ્યાની આસપાસ એક ગોઝારી દુર્ઘટના બની છે. કંપનીના બોઇલરમાં અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતા ભીષણ આગ ફાટી નીકળી હતી, જેણે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ ભયાનક અકસ્માતમાં અત્યાર સુધીમાં ત્રણ શ્રમિકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે આસપાસની કંપનીઓના કામદારો સહિત ચોવીસ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. રાત્રિના સમયે થયેલો આ બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે તેનો અવાજ દૂર દૂર સુધી સંભળાયો હતો, જેના કારણે સમગ્ર પંથકમાં ભયનો માહોલ સર્જાયો છે. બ્લાસ્ટની તીવ્રતા એટલી હતી કે તેની અસર આસપાસ આવેલી ચારથી પાંચ અન્ય કંપનીઓ પર પણ પડી હતી અને તેમના સ્ટ્રક્ચરને પણ હવે નુકસાન થયું છે. ભરૂચની સાયખા જીઆઈડીસીમાં બ્લાસ્ટ પછી જે આગ લાગી તેમાં આજુબાજુની કંપનીઓના કામદારો અને સિક્યુરિટી સ્ટાફ મળી કુલ ચોવીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. જો કે આગ કાબુમાં આવ્યા બાદ ફાયર વિભાગ દ્વારા કુલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને આ દુર્ઘટનામાં હજી પણ કેટલાક લોકો કંપનીમાં ફસાયા હોવાની આશંકાને પગલે શોધખોળ અભિયાન ચાલુ જ છે, જેના કારણે જીવ ગુમાવનારા લોકોની સંખ્યા વધી શકે છે. ભરૂચની સાયખા જીઆઈડીસીમાં લાગેલી આગને લઈને એક માહિતી એ પણ બહાર આવી છે કે કંપનીમાં રાત્રિના સમયે ટોલવિનની કામગીરી ચાલી રહી હતી. તે સમયે રાત્રિ બ્લાસ્ટ થયો હતો ને જેમાં ત્રણ ટન જેટલું ટોલવિન હતું અને આ ઘટના બન્યા પછી રાત્રિના જ સમયે તંત્ર જે છે એ ઘટના સ્થળે પહોંચી ગયું હતું. આ દુર્ઘટના બાદ સાયખા ગામના સરપંચ જયવીરસિંહે પણ વહીવટીતંત્રને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પર ગંભીર આક્ષેપો કર્યા છે. સરપંચના આક્ષેપ છે કે આ જોખમી કંપની કોઈ પણ જાતની મંજૂરી વગર ધમધમી રહી હતી, તેમ છતાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કે પછી વહીવટી તંત્ર દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં આવ્યું નથી. તો હવે આ ઘટનાની જાણ થતાં જ મામલતદાર અને જે તંત્રની ટીમ હતી તે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. હાલ તો પોલીસે આ સમગ્ર મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્રણ શ્રમિકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને પીએમની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવશે.
તો Bharuch જિલ્લાના સાયખા જીઆઈડીસીમાં આજે આગની દુર્ઘટના બની, તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.